શ્રી રતન ટાટાનું દેહાંત થયું હતું અને આપણે એક આકસ્મિક પ્રોગ્રામ રાખ્યો હતો અને વિથિન ટ્વેન્ટી ફોર અવર્સ જયભાઈ વસાવડાને અમે બોલાવ્યા. જયભાઈ આવ્યા અને પ્રોગ્રામ પણ ખૂબ જ સફળ થયો હતો. તો મને એમ થયું કે પ્રણાલિકા કરી દઈએ કે નવરાત્રી પછી શું, તો સંસ્કારી નગરી માટે સંસ્કારી વાર્તાલાપ કેમ ના હોય? અને સંસ્કારી વાર્તાલાપ માટે સમજો કે કોઈ સ્ટેડિયમ હોય ક્રિકેટનું, તો ઘણી વખત ખાલી રહેતા હોય છે, પણ જ્યારે ખબર પડે કે વિરાટ કોહલી અને રોહિત શર્મા રમવાના છે તો સ્ટેડિયમ ખીચોખીચ ભરાઈ જાય. એમ સાહિત્યના આપણા રોહિત શર્મા અને આપણા વિરાટ કોહલી રૂપે જે જયભાઈ વસાવડા અને કાજલબેન ઓઝા અને સંસ્કાર જે વાતોના ચોક્કસ છક્કા મારશે એનો આપણને આનંદ માણવાની ખૂબ જ અદ્ભુત મજા આવશે. નવરાત્રિ પતી પછી વડોદરા શહેર માટે શું એમ, એટલે એક અમારા મુકેશભાઈની દીકરી ગરિમાએ એક મને પ્રયોજન આપ્યું કે એક આઈડિયા આપ્યો કે આપણે એક જયભાઈ અને કાજલબેનને બોલાવી અને વડોદરા શહેરની સંસ્કારી પ્રજાને સંસ્કારની વાતો કરીએ, સંસ્કારી ચર્ચા કરીએ, એ માટે કંઈક પ્રોગ્રામ દશેરા નિમિત્તે રાખ્યો હતો. અને વડોદરા શહેરની પ્રજાએ ઉમળકાભેરામાં ભાગ લઈ અને જયભાઈ અને કાજલબેનને સાંભળ્યા, એમની પ્રશ્નોત્તરી. એ લોકો સ્પીચ આપવા જાય છે, પણ આપણે એક અનેરો કાર્યક્રમ રાખ્યો હતો કે બંનેને બેસાડીને લોકોની ચર્ચા કરે, થોડો વાંક તારો થોડો વાંક મારો, એ વિશે પણ એ બંને અરસપરસ ચર્ચા કરી અને પ્રજાને પણ એ કરી. આ ખાસ કાર્યક્રમમાં મારા આમંત્રણને માન આપીને આપણા લોકલાડીલા યુવા સાંસદ શ્રી હેમાંગભાઈ પણ આવ્યા, આપણા વડોદરા શહેરના પ્રમુખ શ્રી સોનીભાઈ સોની સાહેબ પણ આવ્યા, આપણા માજી ધારાસભ્ય જીતુભાઈ સુખડિયા, ઘણા બધા મહાનુભાવો પધારી, બીજેપી શાહ આપણા પ્રેસિડેન્ટ પધારી શોભામાં અભિવૃદ્ધિ કરી અને આવો કાર્યક્રમ ફરી બે ચાર ફરી અમે આપીશું એવી વડોદરા શહેરનો પાછી મારા તરફથી પ્રોમિસ આપું છું.
ક્ષણને સાથે ગાળેલી એક એક ક્ષણને ભૂલવી છે તોય ભૂલાય, સાથે ગાળેલી એક એક ક્ષણને ભૂલવી છે તોય ભૂલાય ના. પૂછવા ચાહીએ, પૂછવા પૂછવા ચાહીએ હાલ દિલના, તો એકબીજાને પૂછ્યું પૂછાય ના. હાથને સોંપી પાર રે ઉતરી, હાથને સોંપી પાર રે ઉતરી, શાને છોડ્યો તો કિનારો. થોડો વાંક તારો ને થોડો વાંક મારો.
એક નાની જીદ, એક નાની જીદ ને થોડા અભિમાનમાં, એક નાની જીદ ને થોડા અભિમાનમાં આપણે તો કેટલું એ ખોયું. લાગણી વિના એક ફૂલ કરમાતું આપણે જુદા થઈને જોયું. કે એક નાની જીદ ને થોડા અભિમાનમાં આપણે તો કેટલું એ ખોયું. પાણી વિના એક ફૂલ કરમાતું આપણે જુદા થઈને જોયું. પણ મિત્રો અમને મળીને ગયા અને કીધું કે વાહ, અમારો નવરાત્રીનો થાક ઉતરી ગયો. એટલે આ વખતે તમને ઘણા બધાને પ્રશ્ન થતો હશે કે નવરાત્રી હમણાં જ પતી છે ને પ્રવચનનો કાર્યક્રમ. પણ અમારો હેતુ એવો છે કે આ સંસ્કારી નગરીની જે ઓડિયન્સ છે એનો નવરાત્રીનો થાક, આ વખતે તો નવરાત્રી પાછી દસ દિવસની હતી એટલે થાક બમણો હશે. એટલે સ્પીકર પણ બે બે છે. આપણી પાસે બે હોનહાર સ્પીકર્સ છે. એક છે શ્રીમતી કાજલ ઓઝા વૈદ્ય અને એક શ્રી જય વસાવડા. અને હું આપને સર્વને જાણ કરવા માંગુ છું કે દિલગીર છું કે આરજે દેવકી નથી આવી શક્યા નાદુરસ્ત હોવાના કારણે. We give her wishes for her speedy recovery. She has been hospitalized. પણ આપણી સાથે આજે જય વસાવડા છે અને કાજલ ઓઝા વૈદ્ય છે. અને હવે આપણે કાર્યક્રમની શરૂઆત કરીશું. કાર્યક્રમ થોડો વાંક તારો. શાને જુદાઈમાં, શાને જુદાઈમાં જાય જન મારો, શાને જુદાઈમાં જાય જન મારો, ચાલ ભૂલી જઈએ એવું માની લઈએ, થોડો વાંક તારો ને થોડો વાંક મારો. શાને જુદાઈમાં જાય જન મારો, ચાલ ભૂલી જઈએ એવું માની લઈએ, થોડો વાંક તારો ને થોડો વાંક મારો.
હવે ગરમ બહુ લાગી હશે એમને કોફી, છટકી ગઈ હાથમાંથી. એક લેડી બોર્ડિંગ પાસ લે છે મારો હાથમાં, અને મેં નવું નક્કોર વ્હાઇટ કલરનું લીધેલું પેન, ત્યાંથી જ લીધેલું વ્હાઇટ જ પેન્ટ. હું ભાગ્યે જ ઓછા પહેરું વ્હાઇટ પેન્ટ, પૂછો કાજલ બેન, હું ખોટું કહેતો હોઉં. વળી તેની વળી વ્હાઇટ પેન્ટ પહેર્યું, સીધો કાર્યક્રમમાં જવાનો હતો. ત્યાંથી ઉતરીને રાલે ગામની અંદર અને ડલાસના એરપોર્ટ ઉપર સવારે બનેલી ઘટના. એટલે મારા પેન્ટનો ફોટો મેં પાડેલો છે, મારી ભેગો એક મિત્ર હતો ચેતન જેઠવાણે ફોટો પાડી લીધો. એટલે પેન્ટ આખું કોફી કલરના ઓલો વડોદરાનો વડલો છે ને એવી જ ડિઝાઇન થઈ ગઈ એની ઉપર. અરે પણ એને ઝાડા થઈ ગયા, તેના દાદીબા હતા નહીં, અને એનું ઘર ભરી મૂક્યું, એને ઝાડા થઈ ગયું તો પછીની બાએ એને માર્યો તો એ માર ખાતો રોતો રોતો મારી ઘરે આવ્યો. પછી મારી બાએ મને મોકલો કે તું જઈને સાફ કરી આવજા, તારો ભાઈ બંધ હોય તો. હવે આવું સાંભળવામાં જ સાહેબને એમ થાય કે અત્યારે આ ભણવાનું છે કે આ બધી ઝાડા સાફ. તો એક રીતે એ એ આમ આનંદ અને સંતોષની અનુભૂતિ છે. હું તમને બહુ હરખથી આ કહી રહ્યો છું, એક પ્રકારનો વિષાદ છે આ, બહુ કન્યા વિદાય જેવી ક્ષણ છે.
એક બાજુથી પિયર છોડવા હોય, અમારા જનપ્રતિનિધિઓ પણ અહીં હાજર છે, એમની હાજરીમાં અમે કે એમ તો નથી એક સરકારે નિયમો ખોલી રાખવા જોઈએ. હેમાંગભાઈ હાજર છે, વડોદરાના બહુ યુવા તેજસ્વી સાંસદ. હું રાજકારણની અંદર પડું નહીં, પણ આવા મિત્રો માટે તો મને મન થાય કે હું એમને કહું કે ભાઈ આમને આગળ વધારો.
જે આનંદથી, જે ઉમંગથી આવ્યા છો, હું આશા રાખું કે અમે બંને જણા એ તમારી એક્સપેક્ટેશન પ્રમાણે વાત કરીએ. જયેશભાઈ છેલ્લા કેટલાય વર્ષોથી નવરાત્રિ કરે છે અને એમણે આ નવરાત્રિની વાત કરી કે માતાજીએ પ્રેરણા કરી. આ સરસ્વતીની જ પ્રેરણા છે કે આવો વિચાર એમને આવે. કેટલાય લોકોના સંબંધો વિશે જયભાઈ પર પણ મેલ આવે છે, મારા ઉપર પણ ફોન આવે, મેલ આવે. કેટલા બધા લોકો એવું ઈચ્છે કે હવે એમના સંબંધોમાં રસ લઈએ, એમના સંબંધોને સુધારી આપીએ, એમને કંઈ એડવાઇસ કરીએ. જે આનંદથી, જે ઉમંગથી આવ્યા છો, હું આશા રાખું કે અમે બંને જણા એ તમારી એક્સપેક્ટેશન પ્રમાણે વાત કરીએ. જયેશભાઈ છેલ્લા કેટલાય વર્ષોથી નવરાત્રિ
તો ઘણું બધું ગુમાવવાનું અટકી જાય છે. સમજો કે મારો પણ કોઈ જીવનમાં જયભાઈ સમય હતો કે સ્વભાવ અને થોડું ગુમાવવાનું, થોડું થોડો વાંક તારો, થોડો વાંક મારો.
પણ હું હંમેશા એક વાત જ્યારે આવો ફોન આવે, મેલ આવે ત્યારે કહેતી હોઉં છું કે એક જણની વાત સાંભળીને કોઈ દિવસ હું તમને જવાબ નહીં આપી શકું. જેણે ફોન
સાંભળે કે હું સાચો છું તો કે ભાઈ તું તારા રસ્તે, હું મારા રસ્તે. એટલે હવે આ બે મહાનુભાવો વચ્ચે હું બહુ અવરોધરૂપ નહીં થઉં. તમે બધા મનમાં કહેતા હશો કે ભાઈ નીચે ઉતરે તો આ લોકોની ચોક્કા છક્કાબાજી થાય અને એ નહીં સમજવામાં ઘણું બધું ગુમાવી ચૂક્યા. પણ એ વખતે કદાચ આપણી પરિપક્વતા નહીં હોય એવી, પણ એ ગુમાયા પછી ડાપણ ખોટું એમ. એટલે આ પ્રસંગ અનુરૂપ કે ભાઈ દરેક માણસ દરેક માણસે સમજવાનું, એક સોરી કોને તમે તો ઘણું બધું અટકી જાય જતું માટે, પણ સોરી કહેવા માટે ઘણા પ્રોબ્લેમ થતા હોય. આની સાથે મારા જેવા
વક્તાઓ આવે, હજી ત્રીજા વક્તાઓ તો આવીને જ શીખા, હજી ત્રીજા વક્તાઓ તો શું થાય? આરજે દેવકી, મારે એ પણ કહેવાનું, એનોય વાંક નથી, એને વાયરલ ઇન્ફેક્શન થયું.
ઓપિનિયન, આવા ચાર ઓપિનિયન સાથે દરેક રિલેશનશિપ આગળ વધતી હોય છે. તમે વિચારી જુઓ, આપણે કેટલા બધા લોકો, દરેક માણસ જે કે એક જણની વાત સાંભળીને કોઈ દિવસ હું તમને જવાબ નહીં આપી શકું. જેણે ફોન કર્યો હોય ને એની પોતાની વાત હોય, મને આમ કરે છે, મારું આમ છે, મને આમ પ્રોબ્લેમ છે, મને
ઘૂસ્યો અને એક નવરાત્રિ રૂપિયા સમજો કે ગૌરવની વાત કરો કે માતાજી કૃપા કહો કે જે પણ હોય, બીજે ભાઈ દસ દિવસ ત્યારે મેં કહ્યું હતું કે મને આ નવરાત્રિ કરવા માટે હું બેંગ્લોર હતો ને મને એક માતાજીની એક કોઈ ના કોઈ પણ ના માને, ચોક્કા છક્કા બાજી થાય. હમણાં જયભાઈએ મને કીધું કે એક જયભાઈએ મારે પોડકાસ્ટ કર્યું હતું નવરાત્રિ વિશે, એટલે I am so proud and I am so privilege.
બેનને ઝઘડો થયો. તમે જુઓ સાહેબ, પુરુષોને ડાયાબિટીસ થાય છે, હાર્ટ થી પણ આગળની ડિઝાઇન છે. ચાર ડાયમેન્શન હોય છે દરેક રિલેશનશીપના. એક મારો, એક તારો, એક સાચો અને એક ત્રીજો માણસ જે ઇન્ટરફિયર.